લઈ આજની રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. દોસ્તો, હવે પછી શરૂ થવા જઈ રહ્યો છે મેઘરાજાનો ખરાખરીનો ખેલ. અત્યાર સુધી તો રાજ્યની અંદર દોસ્તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ પડતો હતો, પરંતુ આગામી ત્રણ કલાકની અંદર જાણી લો હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કે જ્યાં અતિ ભારે વરસાદની શરૂઆત થવાની આગાહી. બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ દોસ્તો આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક સેન્ટરોમાંથી ભારેથી અતિ ભારે વરસાદના આંકડાઓ આપી દેશે. જી હા દોસ્તો, અત્યારે તમે ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો ને જેમાં આ સિસ્ટમના વાદળાઓ અત્યારે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વાતાવરણમાંથી ગુજરાતની અંદર એન્ટ્રી મારી રહ્યા છે. અને દોસ્તો, આજ રાત્રિથી જ આવતીકાલની સવાર સુધીની અંદર આ સિસ્ટમના રાજ્યના કેટલાક ભાગોમાંથી અતિ ભારે વરસાદી આંકડાઓ આવે તો અત્યારે મુંબઈની અંદર તો દોસ્તો આ વરસાદી સિસ્ટમની અસર પણ થઈ ગઈ છે. મુંબઈમાંથી દોસ્તો અત્યારે ભારે વરસાદના કારણે ત્યાંની શાળા કોલેજો જીવન જનજીવન ઠપ્પ થયું. મુંબઈ નગરી અત્યારે ધીમી પડી. ત્યાં તો દરિયાના કાંઠાના ભાગોમાં હાઈ ટાઈડનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને ગુજરાતના દરિયાના કાંઠાના લોકો પણ હવે પછીની કલાકોને લઈને થઈ જાય એલર્ટ, કારણ કે ગુજરાતમાં પણ ઊંચા મોજા ઉછળશે. જાણીએ કેટલા કિલોમીટરની ઝડપના પવનો સાથે ને ગાજવીજ સાથે રાજ્યના કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આગામી ચોવીસ કલાકથી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારેથી અતિ ભારે બનવાની સંભાવનાને લઈ અત્યારે જ દોસ્તો હવામાન વિભાગે પણ લેટેસ્ટ આગાહીઓ આપી, જેમાં આગાહીમાં બદલાવ સંપૂર્ણ થઈ ચૂક્યો છે. હવે પછી રાજ્ય માટે જાણીએ કે કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના. એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ નવી નકોર આગાહી સામે આવી છે. રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે. આ તમામ અપડેટો જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપને અત્યારની સક્રિય સિસ્ટમો અંગેની માહિતી બતાવીએ તો જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગો ઉપર જે ગઈકાલે લો પ્રેશર વરસાદી સિસ્ટમ હતી તે દોસ્તો અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર મજબૂત થઈ ગઈ છે અને આવનારા બે દિવસની અંદર આ વરસાદી સિસ્ટમનો સાયક્લોનિક ટ્રફ પણ ગુજરાત સુધી લંબાઈ જશે. અત્યારે ગુજરાત ઉપર દોસ્તો તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઉપર સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે. તે સિસ્ટમના વાદળાઓ ગુજરાત રાજ્યના એમાં પણ પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાંથી આવતા જોવા મળી રહ્યા છે અને અત્યારે જ લાઈવ ઘણા જ વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
જેમાં સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા ઘણા ભાગોમાં હજુ થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ અને જેમાં તમે જોઈ શકો અમરેલીના કેટલાક ગ્રામ્ય વિસ્તારો, આ સાથે જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોથી ભાવનગરના વાતાવરણમાં પણ પલટો. તો અત્યારે પૂર્વ ગુજરાતની અંદર જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, આણંદ લાગુના જે પૂર્વના ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો. અને દોસ્તો, આવનારી કલાકોની અંદર આપણે પહેલાં તો સૌથી પહેલાં આવી રહેલી અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની આગાહી, જેમાં ત્રણ કલાકની ટૂંકા ગાળાની આગાહી, કયા વિસ્તારોની અંદર કેવું એલર્ટ આપી દેવામાં આવ્યું તે જાણી લઈએ. તો હવામાન વિભાગની આવી રહેલી આ તમામ આગાહીઓ દોસ્તો થોડીવાર પહેલાં જ રજૂ થઈ છે અને અમે તમને સૌથી પહેલાં જણાવી રહ્યા છીએ. તમે અહીં જોઈ શકો છો આગામી ત્રણ કલાક માટેનો આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેની અંદર તમે જોઈ શકો પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાત માટે હવામાન વિભાગે ઓરેન્જ અતિ ભારે વરસાદનું આપી દીધું છે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારીના ભાગોની અંદર થોડીક જ કલાકોમાં દોસ્તો આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆતની સાથે જ સિસ્ટમનો વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રની અંદર દોસ્તો જે ગાજવીજ સાથેના છૂટાછવાયા વરસાદો પડતા હતા, પરંતુ હવે પછી તો દિવસ રાત દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળશે. સામાન્ય રીતે બપોર પછી વરસાદ શરૂ થતો હતો, પરંતુ ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ તારીખોની અંદર ગુજરાતમાં સવાર, બપોર, સાંજ આમ ત્રણેય ટાઈમ વરસાદની ગતિવિધિને જેમાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર પટ્ટીના વિસ્તારોની અંદર આગામી ત્રણ કલાકની અંદર હવામાન વિભાગે ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. અન્ય વિસ્તારોની વાત કરીએ તો દોસ્તો વડોદરા, ભરૂચ, આ સાથે જ પંચમહાલથી અન્યના જે મહીસાગર, ઉત્તર પૂર્વના અરવલ્લીથી લઈ કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા, જામનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની સંભાવના અત્યારે જાહેર થઈ છે ને એવામાં દોસ્તો રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાને લઈ જોઈ શકો છો ઓરેન્જ એલર્ટો લેટેસ્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તો આ સાથે ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડની અંદર ઓરેન્જ એલર્ટવાળી આગાહી આવનારી રાત્રિ કલાકો માટે. તો બીજી તરફ તીવ્ર મેઘગર્જના સાથેના વરસાદો પડવાની સંભાવના હવામાન વિભાગે દોસ્તો વ્યક્ત કરી છે. સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો જ્યાં પણ વરસાદની શરૂઆત થાય ત્યાં તીવ્ર થંડરસ્ટોર્મ થઈ શકે, વીજળી પડવાની પણ સંભાવના હોય ને અમુક વિસ્તારોમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવન સાથેની ગતિવિધિ રહી શકે છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાની સાથે જ. ત્યારે દોસ્તો હવે પછી આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે મોડી સાંજથી રાત્રિ દરમિયાન તો આવતીકાલની સવારથી લઈ ઓગણીસ અને વીસ ઓગસ્ટના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓમાં થશે જળ બંબાકાર? બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ દોસ્તો ગુજરાતને અત્યારે અસર કરવા લાગી છે ને જેને જોતા જ દક્ષિણ ગુજરાતના વાતાવરણથી લઈ ઉત્તર પૂર્વના વાતાવરણને તમે અહીં મધ્યપ્રદેશના ભાગોમાં જોઈ શકો છો. કડાકા અને ભડાકા સાથે આ વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. મુંબઈની અંદર પણ દોસ્તો આ સિસ્ટમના કારણે અત્યારે કેટલાય વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને આવનારા બે દિવસ ગુજરાત અને મહારાષ્ટ્ર માટે ભારે વરસાદને લઈ રેડ એલર્ટવાળી ચેતવણી આપી દેવામાં આવી છે. અહીં અમે તમને લાઈવ સેટેલાઇટની અંદર દેખાડી રહ્યા છીએ દોસ્તો, કચ્છના કાંઠાના ભાગોમાં અત્યારે તીવ્ર કડાકા અને ભડાકા સાથે સાંજ દરમિયાન, જેમાં તમે જોઈ શકો નખત્રાણા આજુબાજુના વિસ્તારોથી નલિયા તો અન્ય કચ્છના ગોરથી લઈ આ પંથકોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે આગામી કલાકોની અંદર હજુ પણ કચ્છના તમે જોઈ શકો છો ઘણા છૂટાછવાયા ભાગોમાં ગાજવીજવાળો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ પડે તેવી સંભાવના. ખાસ કરીને દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આજે જેમાં વલસાડથી લઈ ડાંગ જિલ્લાની અંદર આવનારી કલાકોની અંદર, જેમાં આવતીકાલની અગિયારથી બાર વાગ્યા સુધીની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં ખાસ કરીને જોઈ શકો છો વલસાડના લગભગ તમામ વાપી, કપરાડા, ધરમપુર, વલસાડ, નવસારી, બિલીમોરા, વાંસદાથી માંડી ડાંગ, વધઈ, સાપુતારા, આહવાથી લઈ સુરતના પંથકોની અંદર પણ દોસ્તો રાત્રિથી જ તો તાપી લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની ધોધમાર ગતિવિધિ શરૂ થઈ શકે. ભાવનગર જિલ્લાના પંથકોથી લઈ અન્ય બોટાદથી લઈ દોસ્તો દરિયાના કાંઠાના વિસ્તારોમાં આવનારી કલાકોમાં મોટો પલટો આવી શકે છે ને રાત્રિથી જ વરસાદનું જોર વધવાની સંભાવના છે ને એવામાં તમે જોઈ શકો છો દોસ્તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના તમામ ભાગોમાં ભારે પવન સાથેના ધોધમાર વરસાદની સંભાવનાઓ આગળના કલાકોમાં જોવા મળી રહી છે. આ સાથે જ તમે દોસ્તો જોઈ શકો છો વધુ સંભાવના વરસાદની ગતિવિધિની દક્ષિણ ગુજરાતની સાથે સાથે અત્યારે પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ત્યારે પૂર્વ ગુજરાતની અંદર પણ જેમાં અહીં તમે જોઈ શકો છો અરવલ્લી, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ વડોદરા, આણંદ, નર્મદાના છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવનાથી અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આમ દોસ્તો વરસાદની ગતિવિધિ સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો માટે થઈ રહી છે. ત્યારે ઉત્તર ગુજરાત માટે પણ છૂટાછવાયા બનાસકાંઠાથી માંડી અન્ય જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે ને જેમાં તમે જોઈ શકો છો બનાસકાંઠાના કચ્છ લાગુ થરાદ આજુબાજુના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વરસાદની સંભવિત ગતિવિધિ રહે.
આ સાથે જ દોસ્તો, અત્યારે અરબી સમુદ્રની અંદર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેને જોતા આજે રાત્રે દ્વારકા, જામનગર, કચ્છના કાંઠાના અને પોરબંદર પટ્ટીના ભાગોથી માંડવીથી લઈ ગાંધીધામ, ભાડલીના પંથકોમાં રાત્રિ દરમિયાન દોસ્તો પશ્ચિમીય ગુજરાતથી લઈ પશ્ચિમીય કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાત્રે ધોધમાર વરસાદ પડી શકે, તો દક્ષિણ ગુજરાતની અંદર તો અતિ ભારે વરસાદની સંભવિત ગતિવિધિ રહેશે. તો બીજી તરફ દોસ્તો, ઇન્ડિયન હવે પછી અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે સિસ્ટમો સક્રિય બની છે, જેનું લેટેસ્ટ બુલેટિન જાહેર થયું છે તે અમે તમને જણાવી રહ્યા છીએ. ગઈકાલે બંગાળાની ખાડીની અંદર જે લો પ્રેશર હતું તે અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે અને હવામાન વિભાગનું કહેવું છે કે આજની રાત્રિથી આવતીકાલ સવાર સુધીની અંદર આ વેલ માર્ક લો પ્રેશર દોસ્તો ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે. માછીમારો ભાઈઓને અત્યારે બંગાળની ખાડીના આ વિસ્તારોની અંદર દરિયો ન ખેડવાની સૂચના. પવન ફૂંકાવાની સંભાવના સાથે ડિપ્રેશન ભારતના ઘણા રાજ્યોમાં ભૂકા કાઢનારો વરસાદ આપવા આવી રહ્યું છે અને આપણા ગુજરાતની અંદર પણ દોસ્તો ઓગણીસ, વીસ અને એકવીસ ઓગસ્ટ અમુક ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ માટે ભયંકર વરસાદની સંભવિત ગતિવિધિ રહેશે અરબી, અને જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર દોસ્તો હવે પછી ભયંકર વરસાદની શરૂઆત થવાની સંભવિત ગતિવિધિ રહેશે. અને તમે દોસ્તો અહીં મોડલની અંદર પણ જોઈ શકો છો, ઓગણીસ ઓગસ્ટના દિવસે ગુજરાતના દક્ષિણી ગુજરાત અને તે લાગુના સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં અત્યારે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આ ભાગો પર જોવા મળી રહ્યું છે તે અરબી સમુદ્રના કાંઠાના ભાગોમાં આવીને લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી સંભાવના છે અને સૌરાષ્ટ્ર કાંઠે લો પ્રેશર બરોબરનું વલોવાનું છે ને જેના કારણે તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દરિયાના ભાગોની અંદર, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આ સાથે પોરબંદર, અન્ય જે દ્વારકાથી લઈ કચ્છના ભાગોમાં પણ હવે પછીની કલાકોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆત થઈ શકે. સૌરાષ્ટ્ર માટે આ વરસાદી સિસ્ટમ દોસ્તો આવનારી કહી શકાય કે આવનારી કલાકોમાં વરસાદની ધીમે ધીમે શરૂઆત કરી દેશે અને ઓગણીસ વીસથી લઈ એકવીસ ઓગસ્ટ આમ ત્રણ દિવસ સૌરાષ્ટ્રથી લઈ ગુજરાતના અન્ય ઘણા જ વિસ્તારોની અંદર સારા વરસાદો પડવાના છે, જેમાં ઉત્તર ગુજરાતના પણ તમામ, મધ્ય ગુજરાત એમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ધોધમાર વરસાદ, કચ્છથી માંડી સુરેન્દ્રનગર, મોરબીથી લઈ છેક દક્ષિણી ગુજરાતના તમામ પંથકોની અંદર સારામાં સારો વરસાદ જોવા મળશે. ને દોસ્તો હવે પછી વરસાદની ગતિવિધિ સવાર, બપોર અને સાંજથી રાત્રિ દરમિયાન પણ જોવા મળવાની છે. ખરાખરીનો ખેલ અને સિસ્ટમનો વરસાદ તો હવે જ શરૂ થવા જઈ રહ્યો છે.
અમે તમને અંબાલાલ પટેલની પણ દોસ્તો આગાહી જણાવીએ તો અંબાલાલ પટેલે પણ રાજ્યમાં આજથી એકવીસ તારીખ સુધી સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને તેમણે ચોવીસ તારીખ પછી પણ રાજ્યમાં ભારે વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. અને એ જ પ્રમાણે દોસ્તો ત્રેવીસથી ચોવીસ ઓગસ્ટના દિવસે બંગાળાની ખાડીની અંદર નવી સિસ્ટમ બને તેવી સંભાવના છે ને તે સિસ્ટમ છવ્વીસ સત્યાવીસ તારીખ આજુબાજુ તમે જોઈ શકો છો રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના ભાગો પરથી પસાર થઈને સત્યાવીસ ઓગસ્ટ આજુ ગુજરાતમાં ફરી છવ્વીસ તારીખથી એકત્રીસ તારીખની વચ્ચે વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના.